નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. તમે કદાચ આંદામાન નિકોબાર, માલદીવ જેવા ટાપુઓ વિશે સાંભળ્યું હશે અને તે પોતાના વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટા છે, કારણ કે ચારે તરફ પાણી જોવા મળે છે. પરંતુ તમે ક્યારે એવું સાંભળ્યું છે ખરી કે દુનિયાનો સૌથી નાનો ટાપુ અને એ ટાપુ પર માત્ર એક જ ઘર અને એક જ વૃક્ષ? કદાચ એ શક્ય નહીં બને, પરંતુ એ શક્ય છે. હું તમને આજે એવા ટાપુ વિશે જણાવવા જઈ રહી છું કે જ્યાં ચારે તરફ પાણી છે, પરંતુ તે ટાપુ પર માત્ર એક જ ઘર અને એક જ વૃક્ષ છે. અને એ કેમ? તો તેના માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. ટાપુ પર બનેલા ઘરને કારણે તેણે પોતાની એક ઓળખ જાળવી રાખી છે. લોકો તેને જોવા માટે દૂર દૂરથી આવે છે. આ ટાપુ ન્યુયોર્કના એલ્ક્રાઝાન્ડિયા ખાડી પાસે આવેલું છે. આ ટાપુ પર ફક્ત એક જ ઘર અને એક જ વૃક્ષ છે. ઘરના એક ખૂણાથી શરૂ થઈને બીજા ખૂણા પર સમાપ્ત થતો આ ટાપુ વિશ્વના આશરે બે હજાર ટાપુઓમાંનો એક છે. જસ્ટ રૂમ ઇનફ નામનું આ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ તેનું સ્થાન નોંધાયેલું છે. તે ફક્ત ત્રણ હજાર ત્રણસો ચોરસ ફૂટમાં બનેલું છે. તમને જણાવી દઈએ કે તેનું પહેલા નામ હબ આઇલેન્ડ હતું, પરંતુ બાદમાં તેને એક પરિવારે ખરીદ્યો હતો. પહેલા બિશપ રોક વિશ્વનો સૌથી નાનો ટાપુ હતો, પરંતુ હવે તેનું સ્થાન જસ્ટ રૂમ ઇનફે લઈ લીધું છે. તે બિશપ રોકના અડધા ભાગ જેટલો છે. તેને પહેલા હબ આઇલેન્ડ પણ કહેવામાં આવતું હતું. ઓગણીસો પચાસમાં જ્યારે એક પરિવાર દ્વારા તેને ખરીદવામાં આવ્યો, તેમણે જ ટાપુ પર એક વૃક્ષ વાવ્યું અને ઘર બનાવ્યું છે. પરિવારે જ ટાપુનું નામ હબ આઇલેન્ડથી બદલીને જસ્ટ રૂમ ઇનફ રાખ્યું છે. તેમણે સપ્તાહના અંત વિતાવવા માટે આ એક ઘર બનાવ્યું છે. હવે દુનિયાભરમાંથી લોકો તેને જોવા માટે આવે છે અને તેને એક અલગ ઓળખ મળી છે. તો આવી અવનવી વાતો જાણવા માટે આપ જોડાયેલા રહો Benefit News સાથે. નમસ્કાર.